કરવા ફેર કરવા વાળા આવી ગયા અમારે અત્યારે.
ફોન મેં કઈ
અત્યારે ભરવાની છે આપણે કાકાની સિંગ. આ છે હલ્લો કરેલી. આ જો અડધે ભરાઈ ગઈ છે, ભરવાનું શરૂ છે. આ આપણે ગયા છે હડીંબા, એલા ધ્રુવભાઈ વેકેશન કરવા આવ્યા છે 2 દિવસની રજામાં. તો 2 દિવસ રજા છે એટલે કામ કરી નાખ્યું થોડુંક. કા બોલા ભાઈ, એમ તો હવે પાછો પડે એમ છે નહીં, જોવાનું શરીર. તો આગળ બ્લોગમાં બન્યા રહીજો. અહીં કોથળા ખોલવાનું શરૂ છે. કામ કરવા બેઠા બધા હવાણું કરવા વાળા કેટલા ભેગા થઈ ગયા જોવો અહીંયા. આ બધા હવાણું કરવા વાળા, કામ ડિસ્ટર્બ કરવા વાળા બધા ભેગા થઈ ગયા છે અહીંયા. બધા કોથળા ભરવાના શરૂ છે, જો થાકી જાય છે, બે કોથળા ભર્યા ત્યાં તો એમ. આ કોઈ કામ કરે કેવું છે નહીં અત્યારે. મારી સિવાય કોઈ કામ નથી કરતું એવું લાગે મને. હાલો તમે એક કરો છો.
તું તો મોટો શું કહેવાય?
કહેવાય હવાણી વધારે થાય છે. તો ફરી નાખીએ સિંગ આ બાજુથી. હવે ભરવાની છે હલ્લો કરેલી. કાકા કાકી ભરે છે, બા બના ગયા સા. હવે સા પાણી પીને પછી કામ શરૂ થાય, ત્યાં સુધી કાકા શરૂ નહીં થાય કામ. તો થઈ ગયું છે અંધારું, તો હવે બ્લોગ પૂરો કરી નાખવી.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
ઘાણો કઢાવવાની રાખી છે અલગ. આ સાઈડ છે ઘાણો કઢાવવાની, આ છે વેચવાની.
કોણ તો કોથળા જ ન ભરે.
નહીં.
નહીં, કોઈ 98 ભરાણા હતા.
ગયા વર્ષે ભરાણ તો 98 કોથળા એના એ પડામાંથી આ વખતે ભરાણા છે ટોટલ કેટલા છે?
13 છે, 13.
ટોટલ આ છે 13 ને આમ ટોટલ આ બધું થઈને થાય 30 કોથળા. અત્યારે ઘરે દલાલો આવે સિંગ માગવા, એ માગે 1300 1350માં, અને બજારમાં લઈ જવી માર્કેટ યાર્ડમાં તો હશે 1400 1450 આજુબાજુ છે. પણ હવે એટલા કોથળાને માર્કેટ યાર્ડમાં લઈ જવાય પોહાય નહીં, કારણ કે ભાડાને બધું વધી જાય. હવે એટલા આટું થઈને માર્કેટ યાર્ડમાં કેમ જવું, તો એટલા ભાડા થઈ જાય. એટલે હવે ઘર બેઠા તો આપવી પડે એમ છે. તો જોઈએ છે કેવા ભાવ આવે છે. ભાવ આવે એટલે 1400 પ્લસ આવે એટલે આપવાની છે. થોડાક આ બાજુ છે અને થોડાક આ બાજુ છે. એટલી સારી કરે છે, આમાં હાંજા ભરવાના છે. પહેલાં કીધું કે ઉતારો આ વખતે બહુ ઓછો આવ્યો હતો, જે થયું જોઈએ એનાથી ત્રીજા ભાગની જ સિંગ થઈ આ વખતે. જો પાછળ જોઈ શકો છો, આ પડાની સિંગ હતી, આખા પડાની સિંગ હતી, એમાં જે થઈ માત્ર ને માત્ર 30 કોથળા. આગળ જોજો તમે, આ પડામાંથી પહેલાં કીધું એમ થાય 90થી 100 કોથળા સિંગ થાય, એમાંથી 30 કોથળા થઈ. એ પછી બધા એમ કે ખેડૂતો આમ કરે, પણ ખેડૂતો પછી કરે શું? જો જ્યારે ચૂંટણી આવે ત્યારે ખેડૂતોને શું આમ શું કે ચૂંટણીમાં હજારો કરોડ રૂપિયા આમનામ આપી દે, જ્યારે ખેડૂતને જરૂર હોય ત્યારે પાક ધિરાણ આપવામાં બહુ બળ પડે. પછી ખેડૂત આંદોલન જ કરે ને. એ છે મોટી, બહુ જલ્દી વધવા મળી છે. સારું આમનામ વજ્યા કરે તો લ્યો.
તો હવે જઈએ છીએ આપણે ઘરે. જો સામે કોસળા પીડ્યા છે. તો આપણી શીંગ ભરાઈ ગઈ છે હવે. જો એટલી શીંગ હારી છે, બા હારી કરે છે ભાઈ. પછી આમ પાસે આ એટલા કોથળા છે, તો એટલી શીંગ થઈ છે એટલા પડામાંથી. તો આજનો આપણો નાનો એવો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો હવે જઈએ છીએ આપણા ઘરે, આપણા તો કાકાના ઘરે. મકાન શરૂ છે બનવાનું, અહીંયા અધૂરું પડ્યું છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો, બાય.